હેલો વિદ્યાર્થી મિત્રો, હાય એવરીવન, જય અંબે વિદ્યાર્થી મિત્રો અને જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલની અંદર સ્વાગત છે દીકરાઓ તમારું. આગળના સેશનની અંદર આપણે જે પણ વસ્તુ ભણી ચૂકેલા હતા, જે આપણે ડીપમાં જેના વિશેનો ખ્યાલ મેળવેલો હતો, એને જ આપણે આગળ ધપાવવાનું છે અને જે છે એને આપણે નિયમોના સ્વરૂપમાં એને કન્વર્ટ કરવાના છે. તો એના વિશેની ચર્ચા આપણે અત્યારનો જે આ સેશન છે એની અંદર આપણે કરવા તરફ જઈ રહ્યા છીએ. તો ચાલો કરીએ શરૂઆત ફોટો ઉત્સર્જન જે છે એના નિયમોની. તો ફર્સ્ટ નિયમ જે છે એ આપણે એવો બનાવી શકીએ કે કોઈ પણ ફોટો સેન્સિટિવ મટીરિયલ માટે, ઓકે, કેવા મટીરિયલ માટે? કોઈ પણ ફોટો સેન્સિટિવ જે છે એ તત્વ માટે જ્યારે આપણે ફ્રીક્વન્સી જે છે એ સેટ કરી દઈએ, એટલે કે એ તત્વ માટે જ્યારે આવૃત્તિ જે છે એ આવૃત્તિ F એ આપણી જે આજે કઈ આવૃત્તિ હશે? આપાત પ્રકાશની આવૃત્તિ હશે. તો આપાત પ્રકાશની આવૃત્તિ જે છે એ જ્યારે થ્રેશોલ્ડ આવૃત્તિ કરતા વધારે હશે, શું હશે કે કોઈ પણ ફોટો સેન્સિટિવ મટીરિયલ માટે, કોઈ પણ ફોટો સેન્સિટિવ તત્વ માટે આપણી જે આપાત પ્રકાશની તીવ્રતા છે તે આપાત પ્રકાશની તીવ્રતા જ્યારે થ્રેશોલ્ડ જે તીવ્રતા છે, થ્રેશોલ્ડ આવૃત્તિ, સોરી તીવ્રતા નહીં, થ્રેશોલ્ડ આવૃત્તિ છે એના કરતા મોટી હોય ત્યારે જે ફોટો પ્રવાહ બને છે તે ફોટો પ્રવાહ, ઓકે, તો આ વખતે ઉત્પન્ન થતો જે ફોટો પ્રવાહ છે તે ફોટો પ્રવાહ એ આપાત પ્રકાશની અથવા તો આપાત વિકિરણની તીવ્રતાના સમપ્રમાણમાં હોય છે. શું હોય છે? આપાત પ્રકાશની તીવ્રતા જે છે એના સમપ્રમાણમાં હોય છે. અને જેના આધારે બીજું આપણે એ પણ કહી શકીએ કે જે આપણો સેચ્યુરેશન પ્રવાહ મળે છે, ઓકે, તે સેચ્યુરેશન પ્રવાહ એ પણ જે આપાત પ્રકાશ જે છે, ઓકે, અથવા તો જે આપાત વિકિરણ છે તે આપાત વિકિરણની જે તીવ્રતા છે તે આપાત વિકિરણની તીવ્રતાના સમપ્રમાણમાં હોય છે. આજે છે એ આપણા ફોટો ઉત્સર્જનના નિયમોમાંનો પહેલો નિયમ. ચાલો બીજા નિયમની વાત કરીએ. બીજો નિયમ શું કીધેલું છે? મીન્સ કે આપણે આગળ જે પણ વસ્તુ ભણી ચૂકેલા હતા દીકરાઓ, એ જ વસ્તુ જે છે એને આપણે અહીંયા ચર્ચા કરવાની છે આપણા નિયમના સ્વરૂપમાં. ઓકે, નવું કંઈ છે નહીં, આપણે જે ભણેલા છીએ એ જ વસ્તુને આપણે એના નિયમોના સ્વરૂપમાં તબદીલ કરવાની છે, એટલે કે ફેરવવાની છે. ચાલો બીજો જે નિયમ છે એના વિશેની વાત કરીએ તો બીજો નિયમમાં એવું કીધેલું છે કે કોઈ પણ ફોટોસેન્સિટિવ મટીરિયલ જે છે એના માટે જે એની ન્યૂનતમ ફ્રીક્વન્સી છે, ઓકે, એ ન્યૂનતમ ફ્રીક્વન્સી માટે જે કટ ઓફ પ્રવાહ હોય છે એ શું હોય છે? 0. ઓકે, ચાલો તો એના વિશેની વાત કરીએ તો કોઈ પણ ફોટોસેન્સિટિવ મટીરિયલ માટે, કોઈ પણ ફોટોસેન્સિટિવ જે તત્વ છે એ તત્વ માટે જે આપણી કટ ઓફ સમયની ફ્રીક્વન્સી છે, ઓકે, કટ ઓફ સમયની જે તીવ્રતા છે એ કટ ઓફ તીવ્રતા વખતે ચાહે તમે ગમે તેટલી અથવા તો કટ ઓફ આવૃત્તિ જે છે, ઓકે, કટ ઓફ તીવ્રતા નહીં પણ કટ ઓફ આવૃત્તિ, ઓકે, કટ ઓફ આવૃત્તિ, જેને આપણે બીજું શું કીધેલું હતું? આપણી થ્રેશોલ્ડ આવૃત્તિ, કે જ્યારે થ્રેશોલ્ડ આવૃત્તિ છે એના કરતા ઓછી આવૃત્તિ ધરાવતો પ્રકાશ તમે આપાત કરો પછી ભલે તીવ્રતા જે છે એ મહત્તમ હોય, ઓકે, તો મહત્તમ તીવ્રતા ધરાવતો પણ પૂરતી ઓછી આવૃત્તિવાળો પ્રકાશ જે છે એ ફોટો અસર ઉત્પન્ન કરશે નહીં, ફોટો અસર જે છે તે ઉત્પન્ન કરશે નહીં. ઓકે, ખ્યાલ આવ્યો? ચલો, આ વસ્તુ જે છે એ પણ આપણે દીકરાઓ ભણી ચૂકેલા હતા. તો આ બીજો નિયમ છે. ઓકે, ત્રીજા નિયમની વાત કરીએ તો થ્રેશોલ્ડ ફ્રીક્વન્સી કરતા, થ્રેશોલ્ડ આવૃત્તિ કરતા વધારાની જે આવૃત્તિ છે ત્યારે સ્ટોપિંગ પોટેન્શિયલ જે છે એ એની મહત્તમ ગતિ ઉર્જાના જેટલો જ હોય છે. ઓકે, ચાલો તો લખીએ અહીંયા ત્રીજો નિયમ. તો થ્રેશોલ્ડ આવૃત્તિ કરતા, ઓકે, થ્રેશોલ્ડ આવૃત્તિ કરતા વધારે આવૃત્તિએ જે ફોટો ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય છે, ઓકે, ઉત્પન્ન થતા જે ફોટો ઇલેક્ટ્રોન છે તે ફોટો ઇલેક્ટ્રોનનું સ્ટોપિંગ પોટેન્શિયલ કે એની મહત્તમ kinetic energy, sorry, 1/2 mv square, not k, મહત્તમ કાઇનેટિક એનર્જી વી સ્ક્વેર મેક્સિમમ જે છે એ આવૃત્તિના સમપ્રમાણમાં હોય છે, નહીં કે તીવ્રતાના સમપ્રમાણમાં. શાના સમપ્રમાણમાં હોય છે? આવૃત્તિ. અને એ પણ કઈ આવૃત્તિ? જે આપણે આપાત કરીએ છીએ તે આવૃત્તિના સમપ્રમાણમાં હોય છે. અને ચોથો આપણે વાત કરીએ તો ફોટો ઇલેક્ટ્રિક અસર જે છે એ ખૂબ જ ઝડપી અસર છે. ઓકે, ચોથો નિયમ એવો છે કે આ જે છે એ શું છે? ખૂબ જ ઝડપી અસર છે. ઝડપી એટલે કે એટલી ઝડપી અસર છે કે તમે જ્યારે પ્રકાશ આપાત કરો તો આપાત થયા બાદ જે છે એક નેનો સેકન્ડની અંદર અસર જે છે એ ઉપજે છે. ઓકે, કેટલાની સેકન્ડની અંદર? એક નેનો સેકન્ડ, એટલે કે 10ની -9 ઘાત સેકન્ડની અંદર જ જે છે એ ફોટો ઇલેક્ટ્રોન તમને ઉત્સર્જિત થઈને મળી જાય છે. દીકરાઓ, આ હતા આપણા ફોટો ઉત્સર્જન જે છે એના માટેના ચાર નિયમો. ઓકે, ચલો હવે જે છે એ આપણે ચર્ચા કરીશું કે આ જે પ્રકાશ છે એ પ્રકાશનું વિકિરણ સ્વરૂપ જે છે, ઓકે, વિકિરણ સ્વરૂપ પ્રકાશનું જે છે એ આ જે છે એ ફોટોવાદ સમજાવવા માટે નિષ્ફળ નીવડ્યું હતું. કેમ નિષ્ફળ નીવડ્યું હતું, શું એનું રીઝન હતું, એના વિશેની ચર્ચા જે છે આ જ સેશનની અંદર દીકરાઓ કરવાના છીએ. ઓકે, ચલો તો એના ટોપિક જે છે એનું જસ્ટ હું ખાલી હેડિંગ મારી દઉં છું. એ ટોટલ થિયરેટિકલી કોન્સેપ્ટ છે એટલે આપણે એને આખો અહીંયા લખીશું નહીં. Okay, failure of wave theory. પ્રકાશનું જે તરંગ સ્વરૂપ છે તે તરંગ સ્વરૂપની નિષ્ફળતાઓ, failure of classical wave theory, failure of classical wave theory. Okay, ચલો તો failure of classical wave theory ની જે ચર્ચા છે એ દીકરાઓ હવે આપણે કરીએ કે તરંગ સ્વરૂપ પ્રકાશનું કઈ રીતે ફોટો ઇલેક્ટ્રિક અસર જે છે એ ઉપજાવવા માટે નિષ્ફળ રહી. ચાલો જોતા જઈએ. તો પહેલો જે પોઈન્ટ છે એની વાત કરીએ. ઓકે, ચલો તો પહેલા તો આપણે એવું કરીએ કે ભાઈ ફોટો ઇલેક્ટ્રિક અસર જે કેમ નથી ઉપજાવી શકતું તરંગ સ્વરૂપ. હવે એકોર્ડિંગ ટુ તરંગ સ્વરૂપની જે થિયરી છે એને અનુલક્ષીને જો આપણે વિચાર કરીએ તો લાઇટ જે છે એ શું છે? ઓકે, લાઇટ જે છે એ વિદ્યુત ચુંબકીય તરંગો છે એવું આપણે ભણેલા. અને વિદ્યુત ચુંબકીય તરંગો જે છે એના ચેપ્ટરની અંદર તમે એ પણ ભણેલા હતા કે સર એક જ સમયે બે જે છે એ તંત્રો, બે જે છે ક્ષેત્રો, વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર બંને સમાન અસર જે છે એ ઉપજાવે છે. બંનેના મૂલ્યો કેવા હોય છે? સમાન હોય છે. બંને એકબીજા પર સમાન અસર જે છે એ ઉપજાવે છે. બંનેની એનર્જી જે છે એ કેવી હોય છે? સમાન હોય છે. જે તમે તમારા ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ વાળા ચેપ્ટરની અંદર ભણી ચૂકેલા હશો, એટલે કે વિદ્યુત ચુંબકીય તરંગોનું જે ચેપ્ટર છે તે ચેપ્ટરની અંદર દીકરાઓ તમે ભણી ચૂકેલા હશો. ઓકે, ચલો જ્યાં આપણને ઇલેક્ટ્રિક એનર્જી જે છે એ મળતી હતી 1/2 એપ્સિલન not E square અને મેગ્નેટિક એનર્જી 1 upon સોરી, 1 પેલું 1 by 4 epsilon naught E square અને ચુંબકીય ઉર્જા 1 by 4 pi, okay, 1 by 4 B square upon mu naught આના સ્વરૂપમાં મળતી હતી. બંને મૂલ્યો ઇક્વલ જે છે એ તમને જે પણ સરે ભણાવેલું હશે એ સરે તમને પ્રૂફ કરીને આપેલું હશે. ક્લિયર છે? ચાલો, તો એ કઈ રીતે નિષ્ફળ ગયેલું હતું એની વાત કરીએ તો પહેલી ઘટનાની વાત કરીએ કે જ્યારે વેવ ફ્રન્ટ જે છે, ઓકે, વેવ ફ્રન્ટ જે છે એ શું થાય? તો કે વેવ ફ્રન્ટ એટલે કે તરંગ અગ્રો. જ્યારે તમે તરંગ સ્વરૂપ ભણેલા હશો, તરંગ પ્રકાશ શાસ્ત્ર, ત્યારે સૌથી પહેલા તરંગ અગ્ર વિશેની વાત કરેલી હશે. જો તમે તરંગ અગ્રો નથી ભણેલા તો એ થોડીક જે છે એ નેગેટિવ બાબત કહેવાય, કેમ કે તરંગ અગ્રો વગર જે છે એ તરંગ સ્વરૂપ શક્ય જ નથી. ઓકે, હવે જેમ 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 તરંગ અગ્રો આગળ વધતા જાય, શું થાય કે કોઈ માધ્યમ છે, માધ્યમમાં જ્યારે કોઈ તમે અડચણ ઉત્પન્ન કરો, ઓકે, એટલે એમાં માધ્યમમાં વિક્ષોભ ઉત્પન્ન થાય જ્યારે એમાં કોઈ તમે અડચણ લાવો ત્યારે. અને એ વિક્ષોભ જે છે એ વિક્ષોભ પછી શું થાય? આગળ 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 પ્રસરતો જાય, આગળ ને આગળ પ્રસરણ જે છે એ પામતો જાય છે. હવે વિક્ષોભ જેમ આગળ પ્રસરણ પામશે એમ એની તીવ્રતા ઘટતી જશે, એની એનર્જી શું થતી જશે? ઘટતી જશે. તો જેમ જેમ જે તરંગ સ્વરૂપની આપણે વાત કરીએ, તરંગ અગ્રો જેમ આગળ વધશે એમ એની તીવ્રતા ઘટશે. અને જો ઓછી તીવ્રતાવાળા, પૂરતી ઓછી તીવ્રતાવાળા જ્યારે તરંગ અગ્રો આપાત થશે કોઈ ફોટો સેન્સિટિવ મટીરિયલ ઉપર, ત્યારે તે પોતે ફોટો ઇલેક્ટ્રિક અસર ઉત્પન્ન કરી શકશે નહીં. કેમ કે ફોટો ઇલેક્ટ્રિક અસર ઉત્પન્ન કરવા માટે પૂરતી ઊંચી તીવ્રતાવાળો અને પૂરતી આવૃત્તિ ધરાવતો જે પ્રકાશ છે એ આપાત કરવો જરૂરી છે. અને જો એ પ્રકાશ આપાત કરીએ તો જ આપણને ફોટો ઇલેક્ટ્રિક અસર જે છે એ મળશે, એના વગર તમને ફોટો ઇલેક્ટ્રિક અસર મળશે નહીં. એટલે પહેલા તો આ એક પહેલો પોઈન્ટ કે જેને આધારે એ નાબૂદ થયું કે તરંગ સ્વરૂપ જે છે એ આપણું ફોટો ઇલેક્ટ્રિક અસર દર્શાવતું નથી. તો આ એનું પહેલી નિષ્ફળતા. બીજી નિષ્ફળતા ક્યાં ગઈ? તો બીજી નિષ્ફળતા ત્યાં ગયું કે ચાહે ગમે તે ફ્રીક્વન્સી હોય, આવૃત્તિ તમારી ગમે તે હોય અને ઇન્સિડન્ટ રેડિયેશન જે છે એ જે છે એની તીવ્રતા જે છે એ ગમે તે હોય, ઓકે, પણ એ પોતે એટલી પૂરતી એનર્જી ઉત્પન્ન નહીં કરે. મેં જે હમણાં સમજાવ્યું એ જ, કેટલી પૂરતી એનર્જી ઉત્પન્ન નહીં કરે કે તે ફોટો ઇલેક્ટ્રોનને ઉત્સર્જન કરી શકે. ઓકે, એટલે જેના કારણે પણ જે છે એ શું થઈ ગયું? ફોટો ઇલેક્ટ્રિક અસર જે છે એ નાબૂદ થઈ ગયું. ઓકે, બીજું જે છે એની વાત કરીએ તો વેવ થિયરીના થ્રુ એવું સમજવામાં આવ્યું કે જ્યારે તરંગ અગ્રો છે એ ધીમે ધીમે આગળ વધે અને મેટલ સરફેસ ઉપર પડે ત્યારે શું થાય કે મેટલ સરફેસ જે છે એમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જન થવા જોઈએ. ઓકે, પણ એ ઇલેક્ટ્રોન ઉત્સર્જન થવા માટે ઇલેક્ટ્રોન પાસે એટલી પૂરતી કંઈ ઉર્જા એને મળવી જોઈએ. પહેલા તો શું કરશે કે જેવું આ ઇન્સિડન્ટ રેડિયેશન ત્યાં આપાત થશે એટલે ઇલેક્ટ્રોન પહેલા તો ઉર્જા સંગ્રહ કરશે અને સંગ્રહ પર કરશે એટલે એની પાસે કંઈક ઉર્જા વધશે ને એટલે પોતાના મધ્યમાં સ્થાનની, પોતાના સ્થાનની આસપાસ પહેલા તો એ વાઇબ્રેટ થશે, પછી એને હજુ વધારાની ઉર્જા મળશે, એમ એ ઉર્જા સંગ્રહ પામતો જાય, પામતો જાય, પામતો જાય, ઉર્જા સંગ્રહ કરે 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 અને એવી એને મહત્તમ ઉર્જા મળી જાય કે જે એને મેક્સિમમ કાઇનેટિક એનર્જી મળી જાય કે જે મહત્તમ ગતિ ઉર્જા એને મળે ત્યારે તે પોતે આ જે મેટલની સરફેસ છે, મેટલ સરફેસ પરથી શું થશે? ત્યારે એ પોતે આ મેટલ સરફેસ પરથી બહાર નીકળશે. ઓકે, શું થશે? એ જે મેટલ સરફેસ છે, મેટલ સરફેસમાંથી બહાર આવશે, પણ આ જે તરંગ અગ્રો છે એ તરંગ અગ્રો દ્વારા એટલી એનર્જી જે છે એ ઇલેક્ટ્રોનને પૂરી પાડી શકાતી નથી કે તે પોતે ત્યાંથી બહાર આવી શકે. તો અહીંયા પણ જે છે એ તરંગ સ્વરૂપ નિષ્ફળ ગયું. અને છેલ્લું અસર તરંગ સ્વરૂપ નિષ્ફળ જવાનું કારણ કે અહીંયા આપણે વાત કરીએ કે ખૂબ જ ઝડપી અસર છે, એટલે કે 10ની -9 ઘાત સેકન્ડની અંદર ઉપજી જાય છે. પણ ખરેખર જ્યારે તરંગ સ્વરૂપની વાત કરીએ તો તરંગ જ્યારે આપાત થાય એ પછી અમુક ટકા એનર્જી જે છે, કેમ કે એનર્જી એની વહેંચાયેલી હોવાથી, ઉર્જા એની વહેંચાયેલી હોવાથી પહેલા એ ઉર્જા ધીમે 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 ઇલેક્ટ્રોન ગહન કરે અને પછી જે છે એ ઉત્સર્જન પામે છે. તો સર, આના માટે તો ઇલેક્ટ્રોન ઉત્સર્જનમાં તો સમય લાગે, જે ખરેખર લાગતો નથી. આ જે ઉત્સર્જન છે એ તો કેવું ઉત્સર્જન છે? ઝડપી ઉત્સર્જન છે એવું બને છે. તો આ ત્રણે ત્રણ વખતે જે તરંગ સ્વરૂપ છે એ નિષ્ફળ નીવડ્યું હોવાથી એવું કહેવામાં આવ્યું કે તરંગ સ્વરૂપ જે છે એ આ અસર ઉપજાવી શકતું નથી. પ્રકાશનું તરંગ સ્વરૂપ ફક્ત કઈ અસર જે છે ઉપજાવી શકે છે? પ્રકાશનું તરંગ સ્વરૂપ ફક્ત વ્યતિકરણ, વિવર્તન અને ધ્રુવીભવન જેવી જ અસરો જે છે એ ઉત્પન્ન કરી શકે છે, ઉપજાવી શકે છે. જ્યારે ફોટો ઇલેક્ટ્રિક અસર આપણે ઉત્પન્ન કરવી હોય, ઓકે, તો એને ઉત્પન્ન કરવા માટે જે પ્રકાશ જે છે એ પ્રકાશનું તરંગ સ્વરૂપ આપણા માટે કોઈ ઉપયોગી બનતું નથી. ઓકે, તો આ હતા આપણા જે તરંગ સ્વરૂપ છે એ તરંગ સ્વરૂપની નિષ્ફળતા. એટલે જ પછી આઇન્સ્ટાઈન નામના જે સાયન્ટિસ્ટ છે, જેને તમે બધા બહુ સારી રીતે ઓળખો છો, જેણે પ્રકાશ જે છે એનું કણ સ્વરૂપ જે છે એને દર્શાવ્યું અને કણ સ્વરૂપે એણે ફોટો ઇલેક્ટ્રિક અસર જે છે એની સમજૂતી આપી, જે આપણા નેક્સ્ટ સેશનની અંદર આપણે જોઈશું.